સુરતમાં આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ ગંભીર મુદ્દાને લઈ અને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું. સુરતમાં આમ આદમી પાર્ટીના નેશનલ જોઈન્ટ સેક્રેટરી અને મહારાષ્ટ્ર રાજ્યના પ્રદેશ સહપ્રભારી ગોપાલભાઈ ઇટાલિયાએ એક અત્યંત ગંભીર મુદ્દા ઉપર પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં ગોપાલભાઈ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે આપણે જાણીએ છીએ કે ગુજરાતના લોકો દારૂના દૂષણના કારણે ખૂબ જ ત્રાહિમામ પુકારી ચૂક્યા છે. નકલી દારૂ અને બુટલેગરોનો ત્રાસ ખૂબ જ વધી ગયો છે, તો ગુજરાતના લોકો બુટલેગરોના ત્રાસમાંથી હજુ પણ આઝાદ થયા નથી. ત્યાં હવે ભાજપના રાજમાં ભાજપના લોકો દ્વારા ગુજરાતના લોકોને ડ્રગ્સના દૂષણમાં હોમવાનું કામ થઈ રહ્યું છે. દારૂની લડાઈ હજુ પૂરી થઈ નથી અને ભાજપના રાજમાં ડ્રગ્સનું પ્રમાણ વધે તો એ આપણા સૌ માટે ચિંતાનો વિષય છે. રાજકોટમાં ભાજપના નેતાનો છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો હતો. આ ગઈકાલે પકડાયો હતો અને 2-4 દિવસ પહેલા ભાજપના યુવા મોરચાનો હોદ્દેદાર અને ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદાર લોકો ડ્રગ્સ વેચતા પકડાયા છે. આ લોકોના ફોટા ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી સાથે પણ જોવા મળ્યા છે. આમ જોતા લાગી રહ્યું છે કે આખા ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનું ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું છે. આજે બધાને ખ્યાલ છે કે દારૂના ધંધામાં ભાજપના કયા કયા નેતાઓ ભાગીદાર છે અને હવે ડ્રગ્સના ધંધામાં જે રીતે ભાજપના નેતાઓ પકડાઈ રહ્યા છે તે જોઈને લાગી રહ્યું છે કે ડ્રગ્સનો ધંધો પણ ભાજપના નેતાઓ કરી રહ્યા છે. તેમ છતાં પણ કોઈને છોડવામાં નહીં આવે તેવી વાતો કરી અને હર્ષ સંઘવી ગુજરાતના લોકોની આંખોમાં ધૂળ નાખે છે. હું હર્ષ સંઘવીને વિનંતી કરવા માંગુ છું કે તમારો હોદ્દો આજે છે અને કાલે નથી, પરંતુ તમે ગુજરાતને બરબાદ કરવાના પાપના ભાગીદાર ન બનો. આટલું બધું ડ્રગ્સનું દૂષણ વધ્યું છે તો આમ પકડનારા લોકોને બચાવવાની કોશિશ ન કરો. ઇટાલિયાએ વધુમાં જણાવ્યું કે પોલીસ ઉપર કોઈ છૂપું દબાણ ઊભું કરવામાં આવ્યું છે, કોઈ છુપા આદેશો આપવામાં આવ્યા છે. આ આદેશો હર્ષ સંઘવીએ કર્યા છે કે ભાજપના કોઈ નેતાએ કર્યા તેની કોઈ જાણકારી નથી, પરંતુ પોલીસ ઉપર એટલું બધું દબાણ ઊભું કરવામાં આવ્યું છે કે કોઈ પણ સંજોગોમાં વિકાસ આહિર ઉપર માફિયા ગેંગની કલમ લગાડવામાં ન આવે. નિર્લિપ્ત રાય જેઓ એક આઈપીએસ અધિકારી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના મહાનિરીક્ષક છે, તેમણે એક પરિપત્ર બહાર પાડ્યો હતો. તેમાં લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ હિંસાના ઉપયોગથી, એટલે કે બળજબરીથી, ધાકધમકીથી કે અન્ય કોઈ ગેરકાયદેસર માધ્યમ દ્વારા અપહરણ કરે, લૂંટ કરે, ખંડણી ઉઘરાવે, સોપારી આપે, સાયબર ક્રાઇમના ગુનાઓ કરે, ડ્રગ્સના ગુના કરે કે હથિયારોના ગુના કરે તો એ વ્યક્તિ માફિયા ગેંગનો સભ્ય છે તેમ ગણાશે. આ વસ્તુ કાયદામાં લખેલી છે. આ વિકાસ આહિર ઉપર સરકારી અધિકારીઓને માર મારવા સહિત અનેક આવા ગુનાઓ લાગુ કરેલા છે અને વધુમાં આ વ્યક્તિને સાયબર ક્રાઇમના એક ગુનામાં કોર્ટ તરફથી સજા પણ ફટકારવામાં આવી છે, તો પછી આ વ્યક્તિ ઉપર માફિયા ગેંગની કલમો કેમ નથી લગાવવામાં આવી? આનો ખુલાસો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ.
જી ગોપાલભાઈ, શું કહેશો આજે પ્રેસ કોન્ફરન્સમાં આયોજન?
ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી દારૂનું દૂષણ ખૂબ મોટા પાયે વકર્યું છે. ઝેરી દારૂ, નકલી દારૂ, ગેરકાયદેસરનો દારૂ, ભયંકર ત્રાસ ગુજરાતની જનતા દારૂના કારણે અનુભવી રહી છે. અનેક બહેનો અકાળે પોતાના પતિને ગુમાવે છે, અનેક બાળકો પોતાના પિતા ગુમાવે છે. બુટલેગરો ભયંકર દાદાગીરી સમગ્ર ગુજરાતમાં કરી રહ્યા છે. આખું આપણું ગુજરાત બુટલેગરો અને દારૂ સામે તો હજુ લડી રહ્યું છે. દારૂનું દૂષણ દૂર નથી થયું, દારૂની અને બુટલેગરોની તકલીફોમાંથી ગુજરાત બહાર નથી આવ્યું, ત્યાં આ ભાજપવાળા ભેગા મળીને ગુજરાતને ડ્રગ્સના ખાડામાં નાખવા માગે છે, ડ્રગ્સના દૂષણની તરફ ધકેલવા માગે છે. ગુજરાતમાં તમે છેલ્લા 2-4 દિવસની ઘટના જુઓ, 21 તારીખે ભાજપના પદાધિકારી, હોદ્દેદારો, ભાજપના સુરત ભાજપના હોદ્દેદારો ડ્રગ્સ સાથે પકડાયા. ગઈકાલે રાજકોટમાં ભાજપના હોદ્દેદારનો છોકરો ડ્રગ્સ સાથે પકડાયો. મતલબ ભાજપની સાથે પરોક્ષ રીતે સંકળાયેલા હોય એવા નહીં, ભાજપનો હોદ્દો લઈને ફરતા હોય એવા માણસો ડ્રગ્સ વેચતા પકડાવા લાગ્યા છે. એ બતાવે છે કે ડ્રગ્સના ધંધામાં ભાજપના નેતાના હાથ નહીં, મોઢું નહીં, બધું જ કાળું છે. આજે સુરતમાં જે ડ્રગ્સ માફિયા વિકાસ આહિર નામનો હર્ષ સંઘવીનો મિત્ર પકડાયો, એને બચાવવા માટે કઈ અદૃશ્ય ભાજપની શક્તિ કામ કરે છે એને લઈને એક પ્રેસ કોન્ફરન્સ છે. આ ભાજપનો હર્ષ સંઘવીનો મિત્ર વિકાસ માફિયા ડ્રગ્સ વેચતા પકડાયો, એના ઉપર ડ્રગ્સની કલમ તો લાગી, પણ ડ્રગ્સની માફિયા પ્રવૃત્તિ કરવાની કલમ લાગેલ નથી. મેં એની ઓનલાઈન એફઆઈઆર જોઈ, ચેક કરી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ તો માફિયા પ્રવૃત્તિ કરે છે. ડ્રગ્સનો ધંધો છે એ માફિયાઓના હાથમાં છે, ગેંગના હાથમાં છે, કોઈ એક વ્યક્તિનું કામ નથી કે ડ્રગ્સના ધંધામાં ઇન્વોલ્વ થાય. તો ડ્રગ્સનું આખું એક માફિયા લિંક છે, રાજસ્થાનથી આવે કે મધ્યપ્રદેશથી આવે, એક માફિયાઓની આખી ચેનલ છે. તો તમામ માફિયાઓને પકડવા માટેની માફિયાઓની ગેંગની કલમ શા માટે ન લગાડવામાં આવી? તો મેં મારી રીતે જાણવાની કોશિશ કરી તો એવું જાણવા મળ્યું કે ભાજપના કોઈ નેતાઓના ગુપ્ત આદેશથી કે ગુપ્ત આશીર્વાદથી કે ગુપ્ત સૂચનાથી કે ગુપ્ત ધાકધમકીથી કે ગુપ્ત દબાણથી આ ભાજપના ડ્રગ્સ માફિયા વિકાસ આહિર વિરુદ્ધમાં ગેંગની અને માફિયાની કલમ નથી લગાવી. આ સિવાય ગુજરાત રાજ્યના સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિરીક્ષક આઈપીએસ નિર્લિપ્ત રાય સાહેબે પણ લખ્યું છે કે જે વ્યક્તિ ખંડણીના ગુનામાં, લૂંટના ગુનામાં, અપહરણના ગુનામાં, હથિયારના ગુનામાં, સાયબર ક્રાઇમના ગુનામાં, ધાકધમકીના ગુનામાં, બળજબરીના ગુનામાં અગાઉ પકડાયેલ હોય એવો માણસ છે એ માફિયા ગેંગનો સદસ્ય ગણાય. આ ભાજપનો હર્ષ સંઘવીનો મિત્ર વિકાસ આહિર છે એ અગાઉ અપહરણમાં પણ પકડાયો છે. હર્ષ સંઘવીનો મિત્ર અગાઉ લૂંટમાં પણ પકડાયો છે. હર્ષ સંઘવીનો મિત્ર અગાઉ અપહરણમાં પણ પકડાયો છે. હર્ષ સંઘવીનો મિત્ર અગાઉ બળજબરી નવા કાયદાની કલમ 111ની પેટા કલમ 2 નો ખંડ બી, એટલે કે 111(2)(b), આ કલમ પ્રમાણે ભાજપનો માફિયા વિકાસ આહિર ગુનેગાર છે.
આમાં
આ કલમ જો એના ઉપર લગાડવામાં આવે તો ડ્રગ્સનું આખું માફિયા રેકેટ જે છે એ ખુલ્લું પડે એમ છે અને આખું ડ્રગ્સનું માફિયાઓનું નેટવર્ક ખુલ્લું ન પડે એટલા માટે આ કલમ નથી લગાડવામાં આવી. હવે કોના દબાણથી કલમ ન લગાડી એનો ખુલાસો મને એવું લાગે છે કે ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ.
હર્ષ સંઘવીએ તો ટ્વીટ કરી હતી કે સજા ગુનેગારોને મળશે, શું કહેશો આપ?
ગુનેગારોને સજા ત્યારે મળે જ્યારે કલમ લગાડવામાં આવે. વાર્તા કરવાથી, ટ્વીટ કરવાથી સજા ન મળે. હર્ષ સંઘવી 8 પાસ છે એટલે બની શકે કે એને બહુ વધારે જાણકારી કાયદાની ન હોય. હું એડવોકેટ છું, 8 પાસ માણસો પાસેથી કાયદો અમારે નથી શીખવો. કલમ લાગ્યા વગર કેવી રીતે સજા મળશે? માફિયાની કલમ નથી લાગી, એ કલમ વગર હર્ષ સંઘવી એવું કહે છે કે હું સજા અપાઈ દઈશ. તો પહેલા કલમ લગાવો માફિયાઓની, પછી માફિયાને કોર્ટ સજા આપશે.